વલસાડ ડાંગ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે વલસાડ ખાતેથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. વલસાડ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે વલસાડના મોગરાવાડી ખાતેથી ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે. પહાડી સાંઢપુરના સરપંચ ધર્મેશ ઉર્ફે બોલા પટેલના નિવાસસ્થાનેથી સવારે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારબાદ કોસંબા ખાતે નરેન્દ્રભાઈ ટંડેલના નિવાસસ્થાને કોંગ્રેસની સમગ્ર ટીમ પહોંચી ગઈ હતી અને કોસંબા ખાતે ખૂબ જ ઉમળકાભેર અનંતભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર સત્તર Gujarat વિધાનસભાની ચૂંટણીમાં હાલના ધારાસભ્ય ભરત પટેલ સામે નરેન્દ્ર જગુ ટંડેલ કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટણી લડ્યા હતા અને નરેન્દ્ર જગુભાઈ ટંડેલના નિવાસસ્થાને આનંદભાઈ પટેલનું મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. આ તબક્કે Gujarat પ્રદેશ કોંગ્રેસ કોર સમિતિના સભ્ય શ્રી ગૌરવભાઈ પંડ્યા, માજી સાંસદ શ્રી કિશનભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ અને પારડી સાંઢપુરના સરપંચ શ્રી ધર્મેશ પટેલ અને કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે ત્યારે દરેક પાર્ટી પોતાના પ્રચાર કરવા નીકળી પડી છે અને અત્યારે વલસાડ ખાતે વલસાડ ડાંગ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અનંતભાઈ પટેલ અને Gujarat પ્રદેશ કોંગ્રેસ કોર સમિતિના સભ્ય ગૌરવભાઈ પંડ્યા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ માજી સાંસદ સભ્ય કિશનભાઈ પટેલ અત્યારે આપણી સાથે છે અને કોસંબા ખાતે નરેન્દ્રભાઈ ટંડેલને ત્યાંથી અત્યારે આપણે એમની વાત જાણીશું કે કઈ રીતે એ લોકો ચૂંટણી પ્રચાર શરૂ કરી રહ્યા છે. સૌપ્રથમ તો ગૌરવભાઈ, અમને જણાવશો કે કોંગ્રેસમાં એક જીવ પુરાયો હોય એવી અત્યારે તમારા કાર્યકરોમાં પણ આશા દેખાઈ રહી છે, તો વલસાડ ખાતે અને આપણે સમગ્ર જિલ્લાની પણ વાત કરીએ તો એકમાત્ર વિધાનસભા બેઠક જાળવી રાખેલા એવા ઉમેદવાર આપને હાઈકમાન્ડ તરફથી મળ્યા છે, કઈ રીતે કોંગ્રેસને ફરી જાગૃત કરશો?
કોંગ્રેસ જાગૃત છે જ, હતી અને કાયમ રહેવાની છે. આટલો હોનહાર ઉમેદવાર કોંગ્રેસે આપ્યો છે વલસાડની જનતા માટે થઈને, વલસાડના પ્રશ્નોને વાચા આપવા માટે થઈને. અને કોંગ્રેસ માટે અમે હંમેશા એવું કહીએ છીએ કે એક એક કોંગ્રેસી છે તે મોરનું ઈંડું છે, એને ચીતરવાની જરૂર નથી હોતી. કોંગ્રેસી પોતાની રીતે જ ચૂંટણીઓ લડવામાં, વ્યવસ્થા ગોઠવવામાં ખૂબ માહિર છે, એ ગળથુથીમાં એમને મળેલું છે. આજે અનંતભાઈની ઉમેદવારીથી યુવાનોમાં એટલો જબરજસ્ત ઉત્સાહ છે અને જે ગામે ગામથી સામેથી જે લોકોએ કોઈ દિવસ જાહેર જીવનમાં કોઈ ભાગ નથી ભજવેલો એવા નવયુવાનો સામેથી આવીને એમ કહે છે કે અમારી પાસેથી કામ લ્યો, અમને જવાબદારી સોંપો, અમને કામ આપો, અમારે અનંતભાઈને જીતાડવા છે. એટલે એક અનેરો ઉત્સાહ અને ઉમંગ ખાસ કરીને યુવાનોમાં, અશિક્ષિત બેકારોમાં જેની સાથે અન્યાય થયો છે એવા તમામ વર્ગના યુવાનો, એમાં બક્ષીપંચ બી આવી ગયો, ગરીબ તમામ વર્ગ આવી ગયો, આ બધા જ અત્યારે અનંતભાઈની સામે એક આશાની મીટ માંડીને બેઠા છે કે અમારા પ્રશ્નોને વાચા આપવાવાળો એક આંદોલનકારી નવયુવાન નવલોહીઓ પ્રતિનિધિ, જનપ્રતિનિધિ ચૂંટવાની અમને તક મળી છે. એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે એના આધારે અમે આ વૈતરણા સો ટકા પાર કરવાના છીએ અને આ ચૂંટણીમાં કોંગ્રેસની જીત મીન મેખ છે. ચૂંટણી પ્રચારની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, આટલી સવારે, વહેલી સવારે, હજી સાડા દસ થયા છે, આ બીજી મિટિંગ છે. એક એક જગ્યાએ અમે લોકસંપર્ક કરીએ છીએ. સાથે સાથે અમારા જે આગેવાનો છે, અમારા નરેન્દ્રભાઈ, ધારો કે અમે નરેન્દ્રભાઈના ઘરે બેઠા છીએ, આના પહેલાં અમે ભોલાભાઈના ઘરે હતા, અહીંથી અમે કાંતિના ઘરે જશું તિથલ. કહેવાનો મતલબ કે જે કોંગ્રેસના ચુસ્ત કસાયેલા કોંગ્રેસીઓ છે એને એક્ટિવેટ કરીને, એમને સાથે રાખીને, નવ નવયુવાનોની નવી એક ટીમ બનાવીને વડીલોના માર્ગદર્શન હેઠળ આ ચૂંટણી ભાઈ અનંત પટેલ કોંગ્રેસના પંજાના નિશાન પર જીતવાનો છે, એ મીનમેખ વગરની વાત છે.
ગૌરવભાઈ, તમે હમણાં જ જણાવ્યું કે ગામે ગામથી યુવાનો પણ જોડાઈ રહ્યા છે અને જે રીતના કીધું કે હાઈકમાન્ડે, પાર્ટી હાઈકમાન્ડે એક આંદોલનકારી નેતા તમને આપ્યો છે, ત્યારે અમારી પાસે સૂત્રો પાસેથી જે માહિતી અમને મળી છે વલસાડ શહેરની, ગામડાની તમે વાત કરી કે યુવાનો જોડાઈ રહ્યા છે અને પ્રચાર કાર્ય પણ શરૂ થઈ ગયું છે. આજે સવારે પાર્ટી સાંપોર ખાતે આપણે મોગરાવાડી ભોલાભાઈને ત્યાંથી શરૂ કર્યું. આ બીજી મિટિંગ છે તમારી, પરંતુ વલસાડ યુથ કોંગ્રેસના જે યુવાન કાર્યકરો છે, ઘણા કાર્યકર્તાઓની અત્યારે અમને ગેરહાજરી વર્તાઈ રહી છે, આ બાબતે તમે શું પ્રકાશ પાડશો?
આજે વલસાડ શહેરનો કાર્યક્રમ જ નથી, દરેક કાર્યક્રમ અલગ અલગ બનાવવામાં આવ્યો છે. આજે તાલુકાનો કાર્યક્રમ શરૂ કર્યો છે. કોઈ યુથ કોંગ્રેસની, આ પેલો બહાર બેઠો છે, યુથ કોંગ્રેસનો મહામંત્રી છે, આ સાથે જ છે, બરાબર? આ પેલો પાછળ ક્યાં ગયો? આ ગુકો અમારો, આ રહ્યો ધનંજય. યુથ કોંગ્રેસમાં તો ગજબનાક ઉત્સાહ છે, એટલે અમારા કરતાં વધારે ઉત્સાહ તો એ લોકો પાસે છે, એની પાસે છે. આજે સાંજે ફલધરામાં મિટિંગ રાખી છે, એ લોકોએ જ રાખેલી છે. એટલે અને અક્રોસ the party, હું દિશા તમને કહું કે it's not just that કે કોંગ્રેસમેન એક્ટિવેટ થયા છે, અક્રોસ the party રાજકીય વિચારધારા ગમે તે હોય પણ અનંત પટેલની સાથે રહેવું છે એ એક લાગણી લોકોમાં એવી જબરજસ્ત ઊભી થઈ છે કે ભાજપવાળા પોતે બી એમ કહે છે કે તમારે જે કરવું એ કરજો, અમારે આમાં વચ્ચે આવવું નથી. આવા એક યુવા માટે થઈને અમારે માર્ગ મોકળો કરી આપવો છે. એટલે જે ગેરહાજરીની વાત છે ને એ તમને ભાજપમાં દેખાશે, કોંગ્રેસમાં નહીં દેખાય.
રાજકારણ છે, અનેક સમીકરણો બદલાઈ રહ્યા છે. ગૌરવભાઈએ કીધું તેમ કે ભાજપવાળાએ પણ કીધું કે તમારે જે કરવું એ તે કરો, યુવા લીડર આવ્યો છે તો અમારે એને માર્ગ મોકળો કરી આપવો પડશે. ત્યારે આવનારા દિવસોમાં આપણે જોશું. અને અત્યારે આપણી સાથે કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલ છે. અનંતભાઈ, જણાવશો કે મુખ્ય ચૂંટણીના મુદ્દા તમારા શું રહેશે? આંદોલનકારી નેતા તરીકેની તમારી જે છબી છે, ઘણા એવા પ્રશ્નો છે વલસાડ જિલ્લાના કે વલસાડ વિસ્તારના, તો એ કઈ રીતે તમે પૂરા કરશો? લોકોની માંગણીઓ કઈ રીતે સંતોષશો અને મુખ્ય ચૂંટણીનો મુદ્દો તમારો શું રહેશે?
મુખ્ય ચૂંટણીનો મુદ્દો આ વિસ્તારમાં જે સમસ્યાઓ છે, કાંઠા વિસ્તારની સમસ્યાઓ છે, જેમ કે જમીન ધોવાણનો મુદ્દો છે, જેટીનો મુદ્દો છે, માછીમારીનો મુદ્દો છે. ઘણી વખત અહીંની બોટો પાકિસ્તાનમાં ચાલી જાય છે, ત્યાંના સૈન્ય એને પકડી લે છે, એ મુખ્ય મુદ્દાઓ છે. શહેરીકરણ, અત્યારે જે સ્લમ વિસ્તાર કહેવાય, ગરીબ વિસ્તાર કહેવાય, એમને રહેવાની સમસ્યા, પાણીની સમસ્યા એ પણ છે. એવી જ રીતે આદિવાસી વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવે એની સમસ્યા છે. ઉમરગામ વિસ્તારમાં ઉદ્યોગોની સમસ્યા છે, ખરાબ ગંદુ ડહોળું પાણી આવે છે એની સમસ્યાઓ છે. અને ડાંગ વિસ્તારમાં સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે, ત્યાંના લોકોને ત્યાંના મૂળ માલિકો જે છે એને જળ જંગલ જમીનના પ્રશ્નની વાત છે, જંગલની જમીનના પ્રશ્નની વાત છે, ખૂબ પ્રશ્નોનો ભરમાર છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની શાળાઓ જે આવી છે તે જર્જરિત છે, વર્ગશાળાઓમાં શિક્ષકો નથી, મધ્યાહન ભોજનનો મુદ્દો છે, આશા વર્કર બહેનોને પૂરતા પ્રમાણમાં વેતન નથી મળતું એનો મુદ્દો છે. ખૂબ ઘણા બધા મુદ્દાઓ છે, આરોગ્યના મુદ્દાથી માંડીને શિક્ષણના મુદ્દાઓ છે, ખૂબ મુદ્દાઓ છે. એ બધા જ મુદ્દા.